પેલું પેલું થોડું જોઈને
એ એ
પેલું થોડું સંભાળી લેવાનું. એટલે પેલો એ હતો ને, હવે એને તો આપણે કાચું, તું ધ્યાન રાખજે. આ તું ચાણે બદલો લઈ લે, તને મારવા આવશે એ રહ્યો. ચાલ તું રાખ હોય, એકલો બેઠો હોય રાતે કે મારા રાતે કોમ હોય, એટલે હું કદાચ જો ને એ મારો હાલ મેં એની આંખો ઉપરથી જ જોઈ લીધું હતું. તને કદાચ આમ કિડનેપ કરીને લઈ થાય, એના પછી મને ફોન કરીને તડપાવશે. મને એવું તો લાગે જ છે, મને કદાચ સંકેત તો પહોંચ્યો જ છો. અને જો તારે જે કરવું હોય મારા જોડે રહેજે. જો એક બે માર વધારે કોમ હોય તો એકલો રહી શકે ને તું રહી શકે? મને ખાલી એવું કોક તને એવું લાગે ને કે અત્યારે હાલ મને ચિંતા જેવું લાગે, હું મારા ભાઈને ફોન કરી દઉં તો મને ફોન કરી દેવાનો. એ કોઈ ચિંતા નહીં રાખવાની કે ભાઈ બોલશે, ભાઈ બોલશે, એવી ચિંતા નહીં રાખવાની. અને જો એ કિડનેપર આવ્યો ને તો જો એનો તો એમ કરે ને, હંતાઈ ફોન ચાલુ કરી દેવાનો, એટલે એનો અવાજ તો મને રેકોર્ડિંગ થઈ જ ગયો હોય હંતાઈ. ઓકે, મારે એક સાહેબનો ફોન આવ્યો કે તારે તારું કોમ, એટલે હું જવું અત્યારે કોમે હો.
નામ છે વિશાલ, બધાના હામું નાખો વિશાલ.
એટલે આ ભૂલું તો નહીં દેખાતો ઘરમાં, દેખાવાનું એ તો મને દેખાણું નહીં. હવે હવે આપણા ઘરના ધાબા ઉપર જોતા હોય.
एक कदम आगे ना बढ़ाना, नहीं तो तेरा भाई मर जाएगा।
ના, મારા ભાઈને છોડ દો, મારા ભાઈને છોડ દો.
नहीं छोड़ूंगा। ए!
You are under.
You are.
મારો લે જા, હેલો, લઈ જાઓ પોલીસ સ્ટેશનમાં.
કોઠું ગયનું.
હા, મારું પાંચસો.